હેલો એન્ડ welcome દોસ્તો, ધોરણ 10, પાઠ નંબર 14, janmotsav. તેમના લેખકનું નામ છે Suresh Joshi. જન્મ છે 30/5/1921, અવસાન છે 3/9/1986. સુરેશ હરિપ્રસાદ જોશીનો જન્મ સુરત જિલ્લાના બારડોલી તાલુકાના વાલોડ ગામમાં થયો હતો. વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ભાષા ભવનના અધ્યક્ષ તરીકે સેવા નિવૃત્ત થઈ જીવનના અંત સુધી વડોદરામાં જ વસ્યા. મરણોત્તર અને છિન્નપત્ર તેમની નોંધપાત્ર નવલકથાઓ છે. ગૃહપ્રવેશ તેમનો નોંધપાત્ર વાર્તા સંગ્રહ છે. જનાન્તિકે ઇદં સર્વમ, ઇતિ મે મતિ જેવા સંવેદનાસભર નિબંધ સંગ્રહો છે. કિંચિત ચિંતયામિ મનસા, અષ્ટમોધ્યાય જેવા વિવેચન ગ્રંથો આપ્યા છે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક તથા ગુજરાત સાહિત્ય અકાદમી, ગાંધીનગર અને દિલ્હીના એવોર્ડ પ્રાપ્ત થયા છે. ગૃહપ્રવેશ વાર્તા સંગ્રહમાંથી લેવામાં આવેલી આ વાર્તામાં સમયના એક જ બિંદુ પર બે પરિસ્થિતિનું સમાંતર આલેખન થયું છે, જેમાં અસિતના ટેકનોલોજીના જ્ઞાનના કારણે થતો કૃષ્ણ જન્મ, એની સાથે ભળેલું લોકોનું કુતૂહલ અને આનંદનો પ્રસંગ છે. જ્યારે કિશનનો જન્મ કાનજી માટે આનંદનો અવસર નથી. અહીં કૃષ્ણના જન્મની પરિસ્થિતિ હળવી શૈલીમાં રજૂ થઈ છે તો કિશનના જન્મની પરિસ્થિતિ અત્યંત કરુણતાથી રજૂ થઈ છે. વાર્તાના અંતે કાનાજી પોતાના દીકરાના પગ તોડાવીને જીવનભર ભીખ દ્વારા રૂપિયા કમાવાનો રસ્તો કરી દે છે. માણેકની લાચારી અને દુ:ખ વધારે પીડાદાયક છે. એક માને એના બાળકનું મુખ પણ બતાવ્યા વગર જીવનભર અપંગ બનાવી દેવા માટે મોકલી આપવામાં આવે છે. આમ જન્મની બે પરિસ્થિતિને એક સાથે બતાવીને વાસ્તવિકતાને અત્યંત કરુણ રીતે આલેખાઈ છે. ઘડિયાળમાં 11:30 થયા હતા. હવે અડધા કલાકની જ વાર હતી. લાલ કિનખાબના પડદાની પાછળ કૃષ્ણ જન્મની બધી જ તૈયારીઓ થઈ ચૂકી હતી. વૃંદાવનદાસનો મોટો દીકરો અસિત અમેરિકા જઈને ઇલેક્ટ્રિકલ એન્જિનિયરનું ખાસ શિક્ષણ પ્રાપ્ત કરી આવ્યો હતો. એણે બધાને આશ્ચર્યમાં ગરકાવ કરી નાખે એવી તરકીબ રચી હતી. કારાગૃહમાં કૃષ્ણનો જન્મ, વર્ષા વસુદેવનું કૃષ્ણને લઈ જમુના ઓળંગીને ગોકુળ જવું, આ બધું વીજળીની કરામતથી તાદૃશ્ય બનતું એ બતાવવાનો હતો. આથી બધા આતુર હતા. લાલ કિનખાબનો પડદો ક્યારે ખૂલે તેની રાહ જોઈ રહ્યા હતા. સ્ટેશનની ઘડિયાળમાં 11:30 વાગ્યાનો ટકોરો હમણાં જ પડ્યો હતો. જનતા એક્સપ્રેસમાં ઉતરેલા પેસેન્જરોને લઈને બસ શહેર ભણી ઉપડી ચૂકી હતી.
બસ સ્ટેન્ડ સૂમસામ હતું. પાસેની ખુલ્લી જગ્યામાં ફાટી તૂટી ગુણપાત ને કેરોસીનના કાટ ખાયેલા પતરાનું છાપરું કરીને ત્રણ ચાર કુટુંબ આશ્રય લઈ રહ્યાં હતાં. એમાંના એક ઝૂંપડામાં ફગફગિયો દીવો ટમટમતો હતો. કોઈ સ્ત્રીના કણસવાનો અવાજ એ નિસ્તબ્ધતામાં સંભળાતો હતો, પણ એ ઝૂંપડાની વસ્તીએ એના પર ધ્યાન આપ્યું હોય એમ લાગતું નહોતું. ત્યાં અડધા ઊંઘમાં અને અડધા જાગતા એવી અવસ્થામાં કોઈ બોલતું સંભળાયું, "એલા કાનજી, માણકી કણસે છે, જરા જઈને જો તો ખરો." બીજાએ પણ એવા જ અવાજે જવાબ આપ્યો, "એમાં હું જોવા જાઉં તું વખત થિયો લાગે છે." અંધારે ખૂણેથી કોઈ ડોશી ખોખરા કર્કશ અવાજે બબડી, "માણકીય જબરી ને એના પેટમાંનું છોકરુંય જબરું માળું. ટંકરખાર દીધો તોય કાંઈ નો વળ્યું. હવે કાંઈ આવનારને પાછું ઠેલાય કર કાંઈ બાપલા, છૂટકો છે?" ઘડિયાળનો કાંટો આગળ વધતો હતો. માણેક કરાંજતી હતી. આકાશને કદીક વીજળી વીંધી જતી હતી. ભારે કડાકો થતો હતો અને ભારે વરસાદ માથે ઝઝૂમી રહ્યો હતો. ઘડિયાળનો કાંટો આગળ વધતો હતો. ઉપરના ઓરડામાં વિશાખા અને ધનંજય ટોળા વચ્ચેથી સરી જઈને વાર્તાલાપ કરી રહ્યા હતા. તેમને એમ લાગ્યું કે હવે તો નીચે જવું જ પડશે. વૃંદાવનદાસ અને એમની મંડળી બેઠકમાં ભાગવતનું શ્રવણ કરતી હતી અને તે પણ હવે વખત થવા આવ્યો જાણી ઠાકોરજીના ઓરડા તરફ આવવાની તૈયારીમાં હતી. મધુસૂદન અને એની મિત્રમંડળી બ્રિજના બે રબર પૂરા કરીને અસિતની કરામત જોવા યથાસ્થાને ગોઠવાઈ જઈને ટોળટપ્પા હાંકી રહી હતી. અસિત સાવ નિશ્ચિંત બનીને એક બાજુએ રીટા જોડે વાત કરતાં કરતાં હસી હસીને બેવડ વળી જતો હતો. ત્યાં સણિયું પહેરીને મુખિયાજી આવ્યા. નિજમંદિરમાં જઈને છેલ્લી તૈયારીમાં એ પરોવાઈ ગયા. કૃષ્ણજન્મનું મુહૂર્ત નિકટ ને નિકટ આવતું ગયું. ભીંત પરના ઇલેક્ટ્રિક ઘડિયાળનો મોટો તથા નાનો કાંટો એકબીજાની નજીક આવવા લાગ્યા. સ્ટેશનના ઘડિયાળના કાંટા પણ એકબીજાની નજીક આવતા જતા હતા. માથા પર ઝઝૂમી રહેલા વાદળ તૂટી પડ્યા હતા. વરસાદની ઝડી વીંઝાવા લાગી હતી. બસ સ્ટેન્ડ પાસેના છાપરાં ઊંડું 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 થઈ રહ્યા હતા. સુસવાતા પવનના અવાજમાં હમણાં જ સ્ટેશનને ગજાવી મૂકીને આવેલા ગુજરાત મેલના અવાજમાં માણેકના કરાંજવાનો અવાજ સ્પષ્ટ સંભળાતો ન હતો. પેસેન્જરોને કારણે બસ સ્ટેન્ડ વળી થોડીવારને માટે જાગતું હતું.
પળવારમાં એ લીલા સમેટાઈ ગઈ. ધીમે ધીમે નિસ્તબ્ધતા છવાઈ ગઈ. વરસાદ એકધારો પડવા માંડ્યો. એકાએક ફગફગિયો દીવો બુઝાઈ ગયો ને નિસ્તબ્ધતાને વીંધીને નવા જન્મેલા બાળકનું રુદન ગાજી ઊઠ્યું. ઘડિયાળના બે કાંટા ભેગા થતાં સાથે જ કિનખાબનો લાલ પડદો સરરર કરતો ને સરી ગયો. આકાશમાંથી તેજનો પુંજ અવતરતો હોય તેમ ઝબકારો થયો. દેવકીના ખોળામાં બાળકને રૂપે એ જ તેજપુંજ ઝૂલવા લાગ્યો. કારાગૃહના અંધકારમાં એ તેજપુંજ અજવાળું પાથરતો હતો. ઘડીક બહારનો ઝબકારો અંદર ડોકિયું કરી જતો હતો. એકાએક કાંસા, ઝાલર, મંજીરા ને શંખનો તુમુલ ધ્વનિ થયો. બહાર બેઠેલા રામદીન શરણાઈવાળાએ પ્રભાત નહોતું થયું છતાં બિભાસના સૂર છેડ્યા. પ્રેક્ષકો ઊભા થયા. કૃષ્ણજન્મના રંજન કાર્યક્રમનું એક પર્વ પૂરું થયું. ઝૂંપડાની દુનિયા સળવળી ઊઠી હતી. જન્મ થઈ ચૂક્યો હતો. જુદા જુદા અવાજો સંભળાતા હતા. દેવજી, હું કહું છું ઈમ કર. ઈમાં કાનજીનું કામ નઈ. પણ ઈ વેલજી ડોહાની આ ઘડીએ કુણ ભાળ કાઢે? લો તારે. અમને કહો છો તી તમે જ જાવને મારા ભઈ. બીજો જરાક ધીમો અવાજ સંભળાયો. એલા એ ગમાર, જરા ધીમા બોલતો જા. એલા એ ગમાર, જરા ધીમું બોલતો જા. માણકી હાંભળહે ને તો બચાડી દુખી થાહે. જેને ઉદાસીને આ કહેવામાં આવ્યું તે કટાક્ષમાં બોલ્યો, દખી તો થઈ જ છે ને? નહીં તો મેઘલી રાતે ભીંજાતી આપણા ભેગી હોત કાંઈ હોનાના હિંડાળે ઝૂલતી ના હોત? એના જવાબમાં કોઈ બોલ્યું, અરે ભઈલા, ઝાઝી લપ મેલો ને હાલો મારી હારે. પરતા પગંજમાં જતાં પેલું નાળું નથી ભાળ્યું લ્યા? ત્યાં ઓલ્યા છાપરાં દીઠા કની ત્યાં જવાનું છે. એના જવાબમાં કોઈ બોલ્યું, ના ભઈલા, ઈ આપણું કામ નઈ. આ પાણી પડે છે ઈ તો જુઓ. ઘૂંટણસમા પાણી હોય તોય મને કેજો. બીજો વધારે આકરો થઈને બોલ્યો, લ્યા મેલને ઈને પડતો. હાલ કાનજી, લઈ લે છોરાને, લે હું મોર થાઉં છું. બાળકના રુદનનો અવાજ બહાર આવ્યો. કાદવ ખૂંદતા ચાર પગલાંનો ડબડબ અવાજ ને રુદનમાં ભળી ગયો. વરસાદ વરસતો રહ્યો. પવન વીંઝાતો રહ્યો. ઘડિયાળના કાંટા છૂટા પડી ગયા. ઘડિયાળના કાંટા છૂટા પડ્યા. છૂટા પડીને આગળ વધવા લાગ્યા. ઘડિયાળ તરફ હવે કોઈની નજર નહોતી. અસિતની માયાવી સૃષ્ટિને બધા સ્તબ્ધ બનીને જોઈ રહ્યા હતા. સામે મુખિયાજી રચેલો અન્નકૂટ હતો. એમાં પણ રંગોની યોજના ભારે ચાતુર્યપૂર્વક કરી હતી. હવે વસુદેવ કૃષ્ણને લઈને ગોકુળ જવાની તૈયારીમાં હતા. દેવકી કેમ કરી માનતી નહોતી. હાથ હલાવીને કરગરતી હતી. પશ્ચાદભૂમાં શરણાઈનો કરુણ સૂર ઘૂમી રહ્યો હતો. અસિતની તરકીબથી હવે ગાઢ વર્ષાનું દ્રશ્ય આબેહૂબ રજૂ થયું હતું. આખરે વસુદેવે કૃષ્ણને હાથમાં લીધા, છાબમાં જાળવીને મૂક્યા. અંગૂઠો ધાવતા વટપત્રમાં સૂતેલા ભગવાનના મોઢા પર ભુવનમોહન હાસ્ય હતું. વસુદેવ આગળ ચાલ્યા. કાનજીને દેવજી આગળ ચાલ્યા. ઘૂંટણસમા પાણીને ડહોળતા આગળ ચાલ્યા. બાળકના રુદનનો ભાર ઊંચકીને આગળ ચાલ્યા. માણેકના કરુણ ચિત્કારે એમનો પીછો પકડ્યો તોય આગળ ચાલ્યા. ઘૂંટણસમા પાણીને ખૂંદતા કાનજીએ દેવજીને આગળ ચાલ્યા. માણેકની ચીસ એમની પાછળ દોડતી દોડતી આગળ ચાલી. ઘડિયાળના કાંટા એકબીજાથી છૂટા પડીને આગળ ચાલ્યા. વસુદેવ વરસતા વરસાદમાં જમનાજીને કાંઠે આવ્યા. વસુદેવ વરસતા વરસતા વરસાદમાં જમુનાજીને કાંઠે આવ્યા. નદી તો બંને કાંઠે છલકાય. અસિતે ભારે કરામત કરી હતી. દીવા બધા બુઝાઈ ગયા હતા. તેજપુંજ જેવા કૃષ્ણ ભગવાનને વચ્ચે વચ્ચે ઝબકી થતી વીજળી સિવાય બીજું કશું હવે દેખાતું નહોતું. ઘડીભર તો આ કરામત છે તેય બધા ભૂલી ગયા. જયવતી શેઠાણી તો હાથ જોડીને ભક્તિભાવથી ઊભા જ રહી ગયા. વસુદેવે જમનાના પાણીમાં પ્રવેશ કર્યો ન કર્યો ત્યાં એકદમ પાણીને ડહોળતો સરરર કરતોને અવાજ આવ્યો. બધા ઘડીસભર ચમકી ગયા. કૃષ્ણ ભગવાનને માથે નાગે છાયા કરી. ભક્તોએ હાથ જોડ્યા. બીજા કુતૂહલથી વિસ્ફારિત નેત્રે જોઈ રહ્યા ને વસુદેવ આગળ વધતા રહ્યા. વેલજી ડોહા છો કે કુણ સે? કુણ સે? ઘોઘરા અવાજે દમિયલ ડોસાએ ઉધરસનો ઠણકો ખાતા ખાતા જવાબ આપ્યો, "ઈ તો હું ને કાનજી. ઝટ આવો ભા, આ છોરો લાવ્યા છીએ, જરા એના ટાંટિયા વાળી લો ને." ડોસો બોલ્યો, "હાવ બેઠો રીયે ઈમ કરવું સે કે પસી લાકડીને ટેકે હાલીને ભીખ માંગે ઈમ કરવું સે?" કાનજી બોલ્યો, "હાવ પાંગળા ના કરતા દાદા, અકરમીએ મધરાતે આંય જનમ લીધો, નકર." એનો અવાજ ગળગળો થઈ ગયો. દેવજીએ કહ્યું, "હાલ હવે ગાંડા કાઢય મા, છોરો આવ્યો છે તો રોટલાની જોગવાઈ કરવી કે નહીં? તું તો એને ભણાવી ગણાવીને લાટ સાહેબ બનાવવાનો હતો નહીં?"
દેવા, છોરો તો છે હાવ કિશન ભગવાન જેવો. આખરે છોરો તો માણકીનો ને? એમ કહેતાં ને વર્ષોના અનુભવી હાથોએ પળભરમાં બાળકના ઘૂંટણને મરડીને ટાચકાં ફોડી નાખ્યાં. બાળકની ચીસ હવાને વીંધી ગઈ. દેવજી બોલ્યો, કાલે હવારે રૂપિયો દઈ જાશું. લે હાલ્યા અલ્યા કાનજી, હવે તારો છોરો ભૂખે નહીં મરે. પાણીમાં પડતા પગલાંનો ડબડબ અવાજ સંભળાયો. એ પછી બાળકના રુદનનો ભાર જાણે ઘૂમરીઓ ખાઈને વળગતો હતો, ભીંસતો હતો ને એ પગલે ડબડબ અવાજ કરતા આગળ વધી રહ્યા હતા. ભગવાન ગોકુળ પહોંચ્યા. ગોકુળમાં ઉત્સવ મચ્યો. જશોદામૈયાએ કૃષ્ણકુંવરને શણગાર્યા. નજર ન લાગે એ માટે ગાલે મેસનું ટપકું કર્યું. ગોકુળ આખું ટોળે વળ્યું. ગોપબાળના આનંદવરથી વનરાજી ગાજી ઊઠ્યા. પંચાજીરી વહેંચાઈ. શરણાઈએ લલિત રાગ છેડ્યો. અસિત ખેલ પૂરો કરીને બહાર આવ્યો. બધા એને વીંટળાઈ વળીને શાબાશી આપવા લાગ્યા. બિરજની મંડળી ફરી જામી. વિશાખા અને ધનંજય ફરીથી અધૂરી પ્રણય ગોષ્ઠીને પૂરી કરવા ઉપલા માળે બધાની નજર સરકાવી ચડી ગયા. વૃંદાવનદાસની મંડળીનું ભાગવત પારાયણ આગળ ચાલ્યું. જયાવતી શેઠાણીએ હાલરડું ઉપાડ્યું. જાગો નંદ કે લાલ ભોર ભઈ, જાગો નંદ કે લાલ ભોર ભઈ, માણેકની ચીસે પાછા ફરેલા કાનજી અને દેવજીને વધાવ્યા. મને ઈનું એક વાર મોઢું તો દેખવા દેવુંતું. લાવો મારે ખોળે લાવો મારા કુંવરને. દેવજીએ કહ્યું, ગાંડી થા મા માણકી, તારા નંદકુંવરને કોઈ ચોરી નથી ગયું. લે આ તારો છોરો. કાનજીની સામે ચિત્ર ખડું થયું. ધકતી બપોરે માણેકની સાથે એ પતરાની નાનકડી ગાડીમાં પાંગળા કિશનને શહેરના રસ્તા વચ્ચે થઈને ખેંચી રહ્યો હતો. પોતે આંધળો, દીકરો પાંગળો છે. દુનિયા દેખતી છે. ભગવાન કૃપાળુ છે. મોંમાં ધાન છે. દુનિયા પર વૈકુંઠ છે. ભગવાન ગોકુળથી પધારીને મથુરાના રાજા થયા છે. બધા સુખી છે. માના ખોળામાં બેસીને માતાની અશ્રુધારામાં નહાતો કિશન જાણે કે પિતાની આંખ સમક્ષ તરવરી ઊઠ્યા ભાવિના દર્શનને જોતો હોય એમ એકાએક હસી પડ્યો. પણ મેઘલી રાતના એ અંધારામાં માણેકને એ હાસ્ય દેખાયું નહીં. ગૃહ પ્રવેશમાંથી લેવામાં આવ્યું છે. ગૃહ પ્રવેશમાંથી લેવામાં આવ્યું છે. શબ્દ સમજૂતી. શબ્દાર્થ સમાનાર્થી શબ્દો કિમખાબ.
શબ્દાર્થ સમાનાર્થી શબ્દો. કિનખાબ જરીબુટાના વણાટનું એક જાતનું કાપડ. તરકીબ યુક્તિ. સુમસામ એકદમ શાંત. આશ્રય આશરો. ફગફગિયો દીવો, જેની જ્યોત હાલક ડોલક થતી હોય તેવો દીવો. કણસવું દુઃખને લીધે ઉંહકારા કરવા. તુમુલ દારૂણ ભયાનક. પ્રભાત સવાર. લિબાસ પોશાક પહેરવેશ. પર્વ તહેવાર ઉત્સવ. કરામત કારીગરી. ભોર પરોઢિયું. અકર્મી અભાગ્યું. તળપદા શબ્દો. થયો એટલે થયો. ભઈ એટલે ભાઈ. નો ના. બચારી એટલે બિચારી. નોતુન નહોતું એટલે ન હતું, નહોતું. મેલો એટલે મૂકો. ડોહા એટલે ડોસા. મોરે એટલે મોખરે આગળ. ભાળ એટલે પત્તો ખબર. આઈ એટલે અહીં. ઈમાં એટલે એમાં. કાઢ્ય એટલે કાઢ. સાંભળહે એટલે સાંભળશે. કૃષ્ણ એટલે કોણ. હોનાના એટલે સોનાના. દખી એટલે દુઃખી. ભાળ્યું એટલે જોયું. હારે એટલે સાથે. કાલ્ય એટલે કાલ. હાવ એટલે સાવ. વિરુદ્ધાર્થી શબ્દો. સવાર સાંજ, સવાર એટલે સાંજ. આનંદ શોક. સ્વાધ્યાય. નીચે આપેલા પ્રશ્નોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરા ખોટાની નિશાની કરો. 1. લાલ કિનખાબનો પડદો ક્યારે ખુલે તેની લોકો રાહ જોઈ રહ્યા હતા, કારણ કે એ વીજળીની કરામતથી કૃષ્ણ જન્મનું દ્રશ્ય ઊભું થવાનું હતું. બી માણકી બાળકને જન્મ આપવાની હતી. સી કિનખાબનો પડદો ખરેખર લીલા રંગનો હતો. ડી નાટક રજૂ થઈ રહ્યું છે. નાટક રજૂ થઈ રહ્યું હતું. ડી. બીજો પ્રશ્ન છે, આ પાઠમાં લેખક શું કહેવા માંગે છે? એ લેખક કશું જ કહેવા માંગતા નથી. બી કૃષ્ણ જન્મનું મહત્વ સમજાવવા લાગે છે. સી સમાજની જુદી જુદી બે પરિસ્થિતિનું ચિત્ર રજૂ કરવા માંગે છે. ડી પૈસાદાર લોકો જ પુણ્યશાળી છે. બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. 1. હાવ બેઠો રહીએ એમ કરવું છે કે પછી લાકડીના ટેકે હાલીને ભીખ માંગે એમ કરવું છે? આ વાક્ય કોણ બોલે છે? બીજો પ્રશ્ન છે, ફગફગિયો દીવો બુઝાઈ જવાની સાથે બીજી કઈ ઘટના બની? ત્રીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. 1. અસિતે કૃષ્ણ જન્મની કઈ તરકીબ રચી હતી તે જણાવો. બીજો પ્રશ્ન છે, કાનજી અને દેવજી બાળકને લઈને ક્યાં જતા હતા? શા માટે? ચોથો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં જવાબ આપો. 1. નિજ મંદિરમાં ઊભું કરેલું કૃષ્ણ જન્મોત્સવનું દ્રશ્ય વર્ણવો. બીજો પ્રશ્ન છે, નવજાત બાળકની કરુણતાને તમારા શબ્દોમાં વર્ણવો. વિદ્યાર્થીની પ્રવૃત્તિ છે અને ભાષા અભિવ્યક્તિ છે અને શિક્ષકની ભૂમિકા છે.
તો thank you so much for watching. જો આ પાઠ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીએ અવનવા વિડીયોમાં. Thank you so much for watching. Please like, share and subscribe the channel.